પાર્સલનો ઓર્ડર આવી ગયો તો મેડન અનબોક્સ કર. શું હોય છે જોશના, કહી દે. બધી ફઈ જો રોકાવા આવી છું, બધીને કામે વળગાડી દીધા. અને આ મગ કેટલા થાય તો મને ખબર નથી.
ત્રણ ગુણું.
ત્રણ ગુણું છે અનબોક્સ. તો એને હવે કેવાની વાત જો કે મુહૂર્ત ચોવરાવાનું હોય ને, બહુ મહેનત કરી. હવે બસ બે ચાર રહ્યા કે દોઢ જ. કેમ રડે? તો કઈ એના જોશને હરિયું કર્યા કરશે. જો જો,
રેવા દે ની મને.
કેમ હરીભાઈ, કેમ કરે, કેમ કરે? જો અનબોક્સ થઈ ગયું છે અને જો આવી રીતના છે. હા, આ અડધી કલાકથી નળી પકડીને નાઈ નખ હાલ નહીં મારતી કહો ઘેર તો શું કરું પછી એમ છે નહીં તો નાઈ લાલ, ફટાફટ નાઈ લે ને. હા, નાઈ લાલ. હેલો એવરીવન, કેમ છો? એક નવા લોકો તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ ફેમિલી. અને ભાઈ અત્યારે સવાર સવારમાં મારા મમ્મી અને જોશને ભાઈ આ કામ છે ને ભાઈ ઉપર લીધું. આ મગ છે ને ભાઈ, આ મગ ભાઈ હતા ને ભાઈ, મગ ભાઈ પછી હેરાન થઈ ગયા અમે. એક તો છા એટલા બધી નહીં ને આમાં છે ને ઓલું આવી ગયું હતું. હું આવી ગયું હતું મમ્મી આપણે
રોગ કંઈક આવી ગયો, ઊભા ઊભા ફૂંકાઈ ગયા.
ઉકળ આવી ગયા.
તો આ બધાને ખાવા પૂરતા થઈ જાય આપણા આખા વરના.
હા હા, ખાવા પૂરતા થઈ જાય, કઈ નહીં ઘટે.
તો ભાઈ સવારના તોડે ને તો આ સબલું ભરાણું. અને જોશના એ તો છે ને ભાઈ આ તો પીરા અને કારા ને બધી ભેગા કર્યા મગ. જો
લીલા કારા નહીં,
લીલા છે ના પીળા છે.
તો આ કારાનું હોય, લીલા ને કારા જ આ બે જ હોય.
બે અડદ કરાવે.
અડદ ને કારા કહેવાય બોગા.
આ મગ છે કા?
આ મગ, આ નમૂનો છે.
મને છે ને ભાઈ ફેમિલી મગમાં ને અડદમાં બહુ કન્ફ્યુઝન થાય, મને ખબર નહીં. એટલે છે ને ભાઈ આ તોડવાનું કામ ચાલુ છે કા જોશના?
આ ટાણે તોડીએ, આ પછી.
આ કાલથી હે ને આ આના કેટલા ક્યારે આવે પીરાના આપણે?
હા, આનો એક ક્યારો છે, આના બે ક્યારા છે.
પછી આ વેચી નાખવાના છે આપણે.
કઈ વેસવા ઘરે ખાવામાં ઘટશે.
અને ફેમિલી તમે ભાઈ કોઈ દી આ શું કહે કે લીલા અને પીરા મગ ખાધા કે નહીં? અને ખાવામાં મમ્મી આ બેનું શાક કર્યું તો કે એમ ફેરફાર થાય?
કઈ ફેરફાર ન થાય પણ
હરખા જ લાગે સ્વાદમાં.
સ્વાદમાં હરખા જ લાગે હો.
જો કે ભાઈ જોશનાએ તો એકવાર શાકમાં કરી નાખ્યું તો કે આનું તો તે શાક કરી નાખ્યું ને એકવાર.
આ છે ને, આને બાફવા થોડાક વધારે પડે ને આને ઓછા પડે.
તો જોશનાએ તો ભાઈ છે ને એકવાર અમને લીલાનું શાકે ખવડાવી દીધું હતું. અને જો અહીંયા બધી પાથરા અને બધી ભેરા તો હવે આ એટલા તૂટી જાય ને મારા મમ્મીને તો ભાઈ ઓલા. તો ફેમિલી અત્યારે હું આવી ગયો છું ખેતરની અંદર, કેમ કે પાણી વારવાનો હતો તો હું અહીં મારી જરીક નજર આમથી આમ ગઈ ને આ જોઈ લો, આ જોઈ લો ભાઈ, તને મજા આવે ને આવવાની? એ એમ નળી એમ રમવાનું છે એમ. આ ગતનો છે ને મારી નજર આમથી આમ ગઈ ને નાકા આમ ત્યાં અહીંયા ભાઈ ગરી ગયો ને ત્યારે અમે કીધું હવે નાવા દે. અને જોશના છે ને ડાયરેક્ટ ઘરેથી ઓલું તોડતે તોડતે છે ને જો અહીંયા ડાયરેક્ટ તોડવા આવી ગઈ ખેતરની અંદરમાં. મને કંઈ ખબર નહીં હવે અહીંયા પાછી કેમ આવી ગઈ. કેમ જોશના અહીંયા ભાઈ તમે આવી ગયા પાછા?
આ ફોઈ વેણા તો ફોઈનો હથવારો કરવા.
એટલે આમ ઉકલે કા?
હા, વધારે જેમ માણા હોય એમ કામ કરવું ઉકલે.
તો ફઈ દીકરી બે છે ને જો અહીંયા વીણવા માંડી. એટલી વાર એક સબલું ભરી લીધું. ભાઈ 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 બહુ બહુ કામટા યાર.
તો અમે કામ થયું રહ્યું ને ભાઈ.
આ નજારો ગામડામાં જોવા મળે જો અત્યારે તમે વાતાવરણ તો ખાલી કંઈ ઘટ્યા બાકી આ નારળિયું ના વાદળા, ઓહો હો હો. તો ફેમિલી અત્યારે જમવા તો બેસી ગયા, જમતે જમતે જોશના મને કહે કે ભાવે છે કે તમે છે ને આને વાળ કપાવવા લઈ જાઓ. એ તને ખબર છે ને પેલા વાળ કપાવવા ગયા તો તે હું છું તું કેવા ધાંધરોટિયા છોડાવે.
રડતો તો કેમ રડતો તો ભાઈ?
ભાઈ તું વાળ કપાવવા જાવ તો કેમ રડે?
સો અમે નખરા નખરા આપણે ભાઈ, તમે વાત જાઓ તો. હવે હું એકલો લઈને જાઉં ને આ બાપુ એના બાપનું માને પછી જોઈજો આડી તો હા પડે છે. ભાઈ તારે વાળ કપાવવા જવા ને? હા, તો અટાણે તો હા પાડે, પછી ત્યાં જઈને રડે.
પછી કેમ રડી?
એટલે કામ કરી જોશે આપણે બે જાય તો
નહીં, હું નો જોઈ શકું.
કાં રડે તો ન જોઈએ તો કે ફેમિલી હું એ ન જોઈએ શકું.
નહીં.
હવે કંઈક જુગાડ મારવો પડશે અમારે આને વાળ કપાવવા માટે.
હાલો
એ પેલા અત્યારે અમે જમી લઈએ, કેમ કે બપોર થઈ ગયો છે ને જોશના ઘણું ખરું કામ કરીને ખેતરમાં આવી હતી.
લે
જો ભાઈ આ કેવાનું શાક બનાવજો ને, બટેટાનું.
બટેટા.
અત્યારે હું આવ્યો છે ગામમાં અમારા નયનભાઈના ઘરે, અને કાલે ભાઈ છે ને અહીંયા પ્રસંગ છે અમારા નયનભાઈ એટલે મારા ભાભીને ભાઈ કઈ કંકુ પગલા કરવાના છે. તો મને નયનભાઈ ફોન કર્યો હતો, તું ગામમાં આવીને ભાઈ તો આવજે, કેમ કે મારે ફોર વ્હીલર લઈને કાલે તેડવા જવાનું થશે એને. તો અત્યારે જો ભાઈ એને ફર્નિચરનું ને બધી કામ હાલતું હતું, તો નવા નવા સેટી ને આ જો તો ભાઈ આ બધી ટીપાઈ ને આ તો જો આમાં તો બધી લાઇટું બાઇટું ફિટ કર્યું. હવે તો બહુ આવું બહુ ઉપડી ગયું, ગમે ત્યાં જાય ને આડું એન્ટર થાય તો કાચવાળી લાઇટું બહુ હોય. બાકી નવા નવા ગાઈડલાઈન બધા આવી ગયું, કેમ કે હવે ભાઈ થોડોક જ વાર છે મેરેજની, પણ લગભગ દિવાળીની તો લગભગ મેરેજ તો કરવાના છે. તો અત્યારે નયનભાઈ ક્યાંક કામથી બહાર ગયા છે, એટલે આગળ નયનભાઈ હમણાં આવે તો પછી કાલે ડિસ્કસ કરો કેટલા વાગે જવાનું છે, શું છે, કેમ કે ભાભીને લેવા જવું હોય તો મારે તો જવું તો પડશે ને ફેમિલી. ઘેર પછી એમ છે નહીં આને ભાઈ છે ને અહીંથી હવે ન તો મારે ગમે ત્યાં લઈ જાવ ને એને અમવું જ હોય, મારે શું કરવું? એટલે અત્યારે બસ હવે છે ને બે જ ચારા રહ્યા છે ને ભાઈ જોશનાએ બહુ મહેનત કરી. હવે બસ બે જ ચારા રહ્યા કે દોઢ જ?
બે ક્યારે લીલાના રહ્યા, પીળા પૂરા થઈ જા હમણાં.
તો ભાઈ આવી રીતના ભારી કરી કરીને જાય. અને ત્યાં ભાઈ છે ને કેટલાક માણસો અત્યારે આમ શું કહે કે બધા,
ત્રણ ફૂયું છે, મમ્મી છે, એક મોટી માં છે, એક મારા જેઠાણી છે.
એટલે ભાઈ જેટલા પણ ફેમિલી મહેમાન ઘરે આવ્યા ને જોશનાએ બધીને ભાઈ મગ તોડવા વળગાડી દીધા.
આડી બતાવું તમને બધી.
અને ભાઈ હમણાં જો ઘરે જાય, હું તો હમણાં ઉઠ્યો રૂંઢો થયો એટલે 3:30 વાગી ગયા. તો મેં કીધું કેટલું કામ રહ્યું છે, ત્યાં તો જોયું બરાબર મેં ઘરને બરાબર જોયું જેટલા બધા મહેમાન હતા બધાને જોશને વળગાડી દીધું કે ફટાફટ કે બે ચારા છે એટલે કે મગ કે તોડી લઈને કે. હું વિચાર કરું કે આ મગ ખરા હતા તો બે ચારા, પણ એટલા બધી માણસો ક્યાંથી ભેગા કર્યા? અત્યારે છે ને ભાઈ જોશના એમ કે બધા ફોયુને જે આવ્યા ને બધાને એમ કહે કે જો આ મગ તોડાવા બધા ફોયુને જો એને વળગાડી દીધા. આ બધી ફયું જો રોકાવા આવી ગયું બધીને કામે વળગાડી દીધા. અને આ મગ કેટલા થાય તો મને ખબર નથી.
ત્રણ ગુણું
ત્રણ ગુણું તો ત્રણ ચારામાંથી ત્રણ ગુણું કોઈ મગ થાય મને હવે જેટલા થાય એટલા.
એટલે ખાંડી એક. હા,
પણ આ ફઈને બધે આવ્યા ને એટલે તોડાય વહેલા જાય એ મને ખબર છે. બાકી છે ને લગભગ 5-6 દી તોડે જ ને તો એ તૂટે જ તો નહીં.
આ છેલ્લે જ આ ફૂયું કામને ગાયે સડ્યું, બાકી વાલે ખેરે રોટલા જ ખાઈને વહી જાય.
પણ ભાઈ તો ગમે ભાઈ રોકાવા આવતા હોય ને બરાબર રોકાવા આવતા હોય અને જોશને કામે વળગાડી દીધા. આના કરતાં તો ભાઈ આરામથી ખાટલે નાખીને ક્યાંક ફૂઈ આમ બેઠા હોત તો અહીંયા રોકાવા આવે એમાં કામે વળગાડી દે કા. એટલે આજે ભાઈ છે ને ફટાફટ ઇમરજન્સીમાં મારે વેરાવળ આવવાનું થયું કે નયનભાઈને કપડાં વપડા લેવાના હતા તો હું એના ભેગો આવ્યો છું ને અત્યારે ભાઈ પાણીપુરી નાસ્તો કરાવવાનો હતો તો નયનભાઈ બેઠા મને કે પાણીપુરી કંઈ વાંધો નહીં કે ભાઈ પાણીપુરી ખવડાવી દઉં, તો ભાઈ એને પાણીપુરીનો ઓર્ડર આપી દીધો છે. તીખી, અરે તીખી રાખો તીખી તમે તારે.
બધીમાં રાખો ને, આ બે ખાઈ લે કા ભાઈ છે ને ભાઈ?
ના ના ભાઈ, મીડિયમ ભાઈ એકલું.
એ જો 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 જો, કેમ કે એ ભાઈ બે થોડુંક ઓછું તીખું ખાય એ માટે થઈને. એટલે પાણીપુરી આવી ગઈ છે અને આ થોડીક તીખી ઓછી છે, આ તીખી વધારે છે ને ઓલા તો તીખી નાખવી જ નથી, કેમ કે એ કે મારે ને તીખી નહીં કે મેળ જ ન આવે યાર. કે તમને કેટલા કલાકની તીખી પાણીપુરી ભાવે જરી કમેન્ટ કરીને કહેજો હો ભાઈ. તો ફેમિલી આપણે વેરાવળ તો કહેતા તો ભાઈ આપણે છે ને બે પાર્સલ આવ્યા હતા, બે પાર્સલ ઓર્ડર કર્યું હતું એમેઝોનમાંથી. જો ભાઈ બે પાર્સલનો ઓર્ડર આવી ગયો તો મેડમ અનબોક્સ કર. શું હોય છે જોશના કહી દે. હે
આમાં તો કામ છે, સ્ટીક છે કે આમાં લગભગ મને એવું છે કે ઓલી ઓલી ન હોય, ઓલી કેવી કહેવાય, ઓલી ફોટા પાડવાનું સ્ટેન્ડ કે એવું કંઈક, શું કહેવાય એને?
આમ વજન વાળું લાગે? હા તો ફેમિલી સ્પેશિયલ ભાઈ જોશના માટે રીલ્સ બનાવવા માટે આપણે છે ને ભાઈ સ્ટેન્ડ મગાવ્યું છે, કેમ કે જોશના રીલ્સ બનાવવામાં મેળ ના આવતો તો મેડમ કરે છે અનબોક્સ. તો એને હવે કેવાની વાત જો કે મુહૂર્ત ચોવરાવાનું હોય, આમ ખબર તો પડી ગયો તને. એ ધીરે ધીરે જોઈ જા મારા, જો આ પેલા તો બતાવો આમ શું છે. તો ફેમિલી આ તો ફેમિલી છે ને ભાઈ ઓલરેડી એક માઇક તો હતા અમારી પાસે અને આ બીજા માઇક મગાવ્યા છે આવા, કેમ કે એક માઇક જે હતા ને પપ્પાના ફ્રેન્ડ લઈ ગયા હતા તો પાછા માઇક ઓર્ડર કર્યા હતા અમે.
માઇક છે, માઇક.
આ જોઈ લે, આ માઇક ભાઈ બહુ મોંઘા આવે છે, ગ્રેનારોના બહુ સારા. ને જો ભાઈ બીજું અમારે અનબોક્સ થઈ ગયું છે અને જો આવી રીતના છે. હા આ કદનું ચાઇનાનું આવતું લાગે, આ બધી સી ઓલામાં લખ્યું. આપણે ભાઈ ઇન્ડિયામાં એમેઝોનમાંથી ઓર્ડર કરવા વસ્તુ તો હારી કદી ચાઇનાની જ આવતી લાગે હો ભાઈ. નહીં જોશ ને શું લાગે સારું હોય છે? ત્યાં જોજો એકવાર આમ જોતો કે તો સારું હોય છે,
ગમે પછી ગમે.
ગમે પછી. હે તો ખોલ તો ખરી. ઓહો આની અંદર તો આવું બધી પેકિંગ આવેલા,
ત્યાં સાઈના વાળા આમ જ કરે,
ચાઇના વાળા આવું જ કરે એમ.
સાઈના વાળા આમ જ કરે.
તારા માટે સ્પેશિયલ જો ભાઈ, કેમ કે તને છે ને રીલ્સ બનાવી બહુ ગમે ને. હા ફ્રેન્ડ્સ અમારી ભાઈ સ્ટેન્ડ નીકળી ગયું છે અને અમારું સ્ટેન્ડ કાંઈક ભાઈ જો આવું છે. અને ઓહો જો ને તું તો એવું લાગે વિડીયો શૂટિંગ કરવા વાળી ન હોય. હે આ મોટું એ તો વાત છે.
હવે આને
હવે એને કેમ હોય તને આવડે કે જ વાલજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તું ખડાનું ભૂન કરતી નહીં હો ભાઈ યાર. એક
આ ઘડી જોઉં.
તો હજી હમણાં નવે નવું મગાવ્યું ને હો. આ બસ બસ ભાઈ તું આ તોડી નાખજે, મને ફેમિલી ખોલી લેવા દો. બાકી છે ને આને વળી કરવાનું કહીને તો અહીંથી એક પગો નોખો કરશે ને વાંથી નોખો કરશે ને કા.
હા, મળી ગયો, મળી ગયો, મળી ગયો.